ચાલો મિત્રો, તમે કંઈક આ અલગ જ સામાન આજ જોઈ રહ્યા હો. જુઓ તમે, આ બધા આપણી પાસે નવો સામાન આવી ગયો છે. એમાં જુઓ તમે, આ બધી અંધારામાં ઝબકાય, રાત્રે દિવસે જ્યારે અંધારું હોય એમાં ઝબકાય એવી આ બોલપેન રહેવાની છે. અને આ બધી તમે અલગ અલગ ડિઝાઇનમાં બધી પેન્સિલો જોઈ શકો છો. તમને હું દેખાડું એક પછી એક કઈ રીતની પેન્સિલો છે, વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરશું. તો હું લીમડિયા વિશાલ તમારું સ્વાગત કરું છું આજના આપણા વિડીયોમાં. અને આવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમને આવું કંઈક ધંધાને લગતું જ્ઞાન આપણે આપતા રહેવી છે. તો તમે જુઓ, આ રીતની આપણી પાસે યુનિક ડિઝાઇન છે બધી. જુઓ તમે, આ બોક્સ તમે ક્યાંય નહીં જોયું હોય, એ આ રીતનું છે. અને બે બોક્સ આવા છે, જુઓ અલગથી, જુઓ તમે દેખાય છે આ રીતના બોક્સ છે, મસ્ત ડિઝાઇન છે. આની અંદર શું આવશે એ તમને દેખાડીએ આપણે, બરાબર. તમે નોર્મલ પેન્સિલ તો વાપરી જ દઈ છે બહુ, બરાબર. આ રીતનું આખું પેકેટ આવે છે. આની પ્રાઇસ સો રૂપિયા રહેવાની છે આખા બોક્સની. આની અંદર તમે જુઓ, અલગ અલગ ડિઝાઇનમાં પાંચ ડિઝાઇન છે. જો નોખી નોખી બધી પેન્સિલ છે કેરેક્ટરવાળી. જુઓ તમે, હલ્ક છે, આયર્નમેન છે, આ આપણે અલગ ડિઝાઇન છે કાંઈક. જો આ બધી છે, આવી બધી ડિઝાઇનો આવવાની છે. અને આ પેન્સિલની એવેન્જર સિરીઝથી એક્સ ઇન્સ્પાયર છે. આ આ રીતની રહેવાની છે. જો આમાં જુઓ તમે, આ બધી પેન્સિલો છે ને, આમાં જો ઉપર આ ડિઝાઇન છે રબર જેવી. અને જો આ રીતે આમ ક્લિક કરો ને આ રીતે, એટલે સરો નીકળે આમાંથી. આપણે ઓલી નોર્મલ પેન્સિલ જે અમે આપણે હંચેથી અણી કાઢતા હતા ને વારંવાર એની અણી ભાંગી જતી હતી, હવે આ એની જગ્યાએ આવી પેન્સિલ આવી ગઈ અને મિકેનિકલ પેન્સિલ કહેવાય. જુઓ આ રીતની, આ રીતે પોઈન્ટ નીકળે છે અસર, અને લખવાની પણ મજા આવે એવી ગ્રીપ સારી છે, પતલી એવી પેન્સિલ છે. આ ડિઝાઇન છે આમાં માર્વેલ સિરીઝની. અને હારે આવી રીતનો હંચો આવશે. હંચાનું કામ શું છે, જો આ રીતનું આવશે. આ ઢાંકણું અહીંથી ખુલે, બે હંચા આવશે, મોટી અણી અને પાતળી અણી. અને અહીંથી કચરું નીકળવા માટે આપેલું છે. આ અણી કાઢવા માટે હંચો એક હારે આવે છે, આની અલગથી મળી જાય છે. આપણા બીજા બોક્સ જો આ રીતે છે, Flair મૂવ આ પણ છે અસર. આમાં તમે જુઓ, આમાં રબર અને હંચો બે બંનેમાં હારે જ આવશે ફ્લેરનો. હવે આ જો મલ્ટી કલર છે આ બધી પેન્સિલ, જુઓ તમે, મસ્ત બ્રાન્ડિંગ છે અને કલર જુઓ તમે, અહીં અલગ અલગ બધા છે. આમાંય તે જો આ રીતે જ મેકેનિઝમ છે આનું, આ રીતે અણી નીકળે.
અને આ સરા પતી જાય તો અલગથી એના સરાય આવે, તમને દેખાડી. આ રીતે મૂવ છે, બરાબર. આ એના સરા છે. જો જાડા સરાનું આ પેકેટ આવે છે, એકાદી તમને બતાવી. આ રીતના સરા આવે છે અંદર, આમાં જાડા સરા હોય છે. જો છે આ કાર્બન, જો આ સ્પેશિયલ આ પેન્સિલ હાટું જ સરા છે બનેલા છે. આ એની આવડી આવે છે ડબ્બી સ્પેશિયલ. હંચો પણ દેખાડી દીધો અને બે ડિઝાઇનમાં પેન્સિલ પણ તમને બતાવી દીધી આપણે. નવી એક છે આ, જો આમાં મસ્ત ડોમ્સનું આ પેન્સિલ રહેવાની છે, બતાવું તમને. આમાં આ રીતનું ટાયરવાળું રબર આવે બ્લેક કલરનું, જો. અને લોંગ હંચો આવશે, હંચો પણ કાર ડિઝાઇનમાં જ છે, સુપર. આ રીતનો જો મસ્ત અલગ ડિઝાઇન છે આની. આ બંને હારે આવવાનું છે, બે યુનિક ડિઝાઇનમાં છે. પેન્સિલ આપણે દેખાડી, આની પ્રાઇસ જોઈ લો તમે. આ રીતની બધી પેન્સિલ લેવાની છે. સીઆઈડી સીઆઈડી લખેલું છે બધે. એક્સ્ટ્રા સુપર ડાર્ક પેન્સિલ કહેવાય અને સીઆઈડી નામ આપેલું છે. નવું એડિશન છે ડોમ્સનું, જુઓ તમે. પેલેડિયમ આ રીતની દસ પેન્સિલ આવશે, મસ્ત ડિઝાઇનમાં છે. તમે સીઆઈડીનું બ્રાન્ડિંગ બધે જોઈ શકો, બરાબર. એનો કાર્બન જોઈ લો તમે, અલગથી જાડો કાર્બન રહેવાનો છે, બરાબર. ઘાટી હાલશે આ પણ. હવે આપણે વિડીયોમાં આગળ વધી. અહીંયા ડોમ્સની નવી pen આવી છે, જુઓ તમે. ઇંક ક્લિક નામ છે આનું. આ રીતનું છે બધી. જો પાંચ કલર છે આમાં પણ છે સુપર, પાંચ કલર રહેવાના છે મસ્ત. અને કલર તમે જોઈ લો, નામ નથી કહેતો. આ રીતે ક્લિકેબલ બોલ પેન રહેવાની છે, જો ટકટકિયાવાળી બધી છે મસ્ત. આનો ઝીરો પોઈન્ટ સાતનો પોઈન્ટ છે અને એકદમ સુપર pen રહેવાની છે. કંપનીએ સુપર બનાવી છે મસ્ત, સારામાં સારી ડિઝાઇનમાં મસ્ત કલર છે બધા, તમે જોઈ લો. આ રીતનું રહેવાનું છે. અને આ પેકેટની આપણે વાત કરશું. એસએસ બટરફ્લાય નામ છે આનું. આ જાદુવાળી pen છે અને હાલશે બ્લુ જ તે, પણ કલર જુદા જુદા છે.
જોઈ લો, છે કલર જુદા જુદા. હાલે બ્લુ. આનો વિડીયો તમને હું બતાવીશ. આ પણ સુપર એસએસ બટરફ્લાય જોવા એ દોરેલી છે ડિઝાઇન. હા, ઝીરો પોઈન્ટ સાતનો આનો પણ પોઈન્ટ છે, મસ્ત રહેવાનો છે, પ્રીમિયમ pen છે. આ જાદુગર એટલા માટે કે આને તમે તડકામાં રાખો કે કોઈ ગલોબ લાઇટ અહીંયા રાખશો, આની ઉપર લાઇટ પડશે એટલે આ pen ચાર્જ થઈ જાય છે. પછી અંધારામાં આપણે રાખીને તો એકદમ ગ્લો કરે છે. આનું નામ છે Glow પેન. અંધારામાં ઝબકાય છે. તમને હું વિડીયો આનો સાઈડમાં રાખી દઉં છું, જેથી તમને આઈડિયા આવી જાય. આ રીતે મસ્ત ડિઝાઇનમાં Glow પેન છે, આ સુપર રહેવાની છે. તમને વિડીયો આનો અટેચ કરી જ દઈશ. આ બધું આપણે
જો આ રીતની આની લાઇટ થાય ઝગમગ ઝગમગ, બરાબર.
હતું વિડીયોમાં બતાવ્યું તમને,
અંધારામાં તમે રાખો, આ તડકે રાખી હતી ઘડીક વાર, અને જો અંદર રાખી એટલે આ રીતની લાઇટો થવા માંડી છે, બરાબર.
બરાબર. આ રીતની પેન્સિલો છે નવી, આ બધી દસ દસ રૂપિયાવાળી છે.
આ જાદુવાળી બોલપેન રહેવાની છે, મસ્ત.
જો બધી પેન્સિલ
જુઓ તમે એનું તમે જોઈ શકો છો કઈ રીતની બધી એકદમ લાઇટ મારે છે, બધી pen સુપર રહેવાની છે, બરાબર.
જોઈ લો, મસ્ત એવેન્જર સિરીઝ છે, સુપર. આટલા વિડીયોમાં તમને બતાવી દીધું છે,
જો અંધારામાં જેવી લઈ જાય એ રીતે લાઇટ થાય બધી, જો છે સુપર.
બરાબર. ડોમ્સની આ સિરીઝ પણ તમને દેખાડી છે. હા, ચાલો મિત્રો, તો આવું બધું તમને નવું નવું બધું બતાવતા રહીશું વિડીયોમાં. તો વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોમાં શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી શું થાય, અમે નવા વિડીયો બનાવી અને જ્યારે મૂકી એટલે તમને પહેલાં આપણી નોટિફિકેશન મળી જાય. તો ફરી મળીશું આવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.